જેટલું આંખથી દેખાય છે એ નાશ પામવાનું છે અને જેટલું આંખથી નથી દેખાતું એ શાશ્વત રહેલું છે. આત્મા આંખથી નથી દેખાતો, ધામની અંદર રહેલા પરમાત્મા આંખથી નથી દેખાતા, એ શાશ્વત છે. અને આ મકાન દેખાય છે, ગાડીઓ દેખાય છે, બંગલા દેખાય છે, માઇક દેખાય છે, માણસો દેખાય છે, આ બધું જ એક વખત નાશ પામવાનું છે. જો આપણે એક ચિંતકના શબ્દોમાં કહેવું હોય તો એવું કહી શકીએ કે death is here and death is there, death is busy everywhere. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં આગળ મૃત્યુ ન હોય. એટલે મૃત્યુમાંથી કોઈ બચી શકવાનું નથી. સાંખ્ય ખોટું, નાશવંત. ત્યાંથી આપણે શાશ્વત ભૂમિકાની અંદર જવાનું છે. અને જો સાંખ્ય જ્ઞાન હશે તો આસક્તિ નહીં રહે સંસારની અંદર, ક્યાંય આસક્તિ નહીં રહે. જનક રાજા, બગદાલ જેવા ઋષિઓ આ સંસારની અંદર જ રહેતા હતા, પણ કોઈ પ્રકારની આસક્તિ ન હતી. અને સાંખ્ય જ્ઞાન દ્વારા સ્થિરતા અને ધીરતા બે પ્રાપ્ત કરી શકશો. સંસારની અંદર માણસ સ્થિર પણ હોવો જોઈએ અને ધીર પણ હોવો જોઈએ. જો બાજુમાં જુનાગઢ છે ને તમારે, એના નરસિંહ મહેતા હતા અને નરસિંહ મહેતા જુનાગઢની અંદર હતા, પણ કેટલા સ્થિર અને ધીર હતા નરસિંહ મહેતા. આપણે ત્યાં બે મહેતા થયા, તમને જો ખબર હોય તો, એક જુનાગઢનો નરસિંહ મહેતા અને મુંબઈનો હર્ષદ મહેતા. જે જૂના હશે ને ખબર હશે, હર્ષદ મહેતા બિગ બુલ કહેવાય, મોટો આખલો, સ્ટોક માર્કેટનો કિંગ રાજા. એક સાથે ત્રણ હજાર કરોડના શેર ખરીદતો હતો, શેરની કંપનીઓ ખરીદે. એક જમાનો હતો હર્ષદ મહેતાનો. હર્ષદ મહેતા અને બીજો જુનાગઢનો નરસિંહ મહેતા, આ બે મહેતા જ કહેવાય. પણ તમે જુઓ, જુનાગઢનો નરસિંહ મહેતા આજે પાંચસો વર્ષ થયા અને આ પૃથ્વીનું તળ રહેશે ત્યાં સુધી જુનાગઢના નરસિંહ મહેતાની ગાથા રહેશે. અને આ હર્ષદ મહેતા જેવા કેટલાય લોકો દુનિયામાં આવી આવી અને જતા રહેશે, કોઈ એને પૂછશે જ નહીં. આ બે મહેતા હતા. નરસિંહ મહેતાની પાસે શું હતું અને હર્ષદ મહેતાની પાસે શું હતો? બેયની સંપત્તિ જગજાહેર રહેલી છે. હર્ષદ મહેતાની પાસે દોઢસો સીએ થયેલા માણસોને સલાહ આપતા કે પૈસા ક્યાં રોકવા. દોઢસો સીએ થયેલા, અને જરા હાયર ક્લાસના સીએ, સાદા નહીં, હાયર ક્લાસના દોઢસો સીએ સલાહ આપે કે સર અહીંયા આગળ પાંચસો કરોડ રોકાય, અહીં બસો કરોડ રોકાય, અહીં ત્રણસો કરોડ રોકાય, અહીંયા હજાર કરોડ રોકાય.
આ સલાહ આપતા હોય. એનું આખું જે સામ્રાજ્ય હતું હર્ષદ મહેતા જબરજસ્ત. અને નરસિંહ મહેતા જુનાગઢમાં શું બોલે છે કે રેવા નથી ઝૂંપડું અને જમવા નથી જુવાર. બેટો બેટી બે વડાવ્યા, બેટો ધામમાં ગયો, બેટી સાસરે ગઈ, અને મેં તો વડાવી ઘર કેરી નારડે. પત્ની મરી ગઈ. અને પોતે શું બોલે છે કે ગરથ મારું ગોપીચંદન અને વળી તુલસી હેમનો હાર, સાચું નાણું તો મારે શામળો, મારી દોલતમાં ઝાંઝને પખવાજ રે શામળા ગિરધારી. સાંખ્ય એટલે દુનિયાની અંદર રહેવું ચોક્કસ, પણ એવી રીતે રહેવું જળ કમળવત. કમળ પાણીમાં રહે પણ પાણીનો પાશ કમળને કોઈ દિવસ લાગતો નથી. સંસારની અંદર ચોક્કસ આપણે રહેવાનું, ખાઓ પીઓ આનંદ કરો. અરે તમારી પાસે પૈસા હોય તો હું તો તમને એવું કહું છું કે રોલ્સ લો, મર્સિડીસ લો, જેગુઆર લો, લિંકન લો, કઈ વાંધો નહીં. તમારી પાસે તો લેક્સસ, અરે પ્રાઇવેટ હેલિકોપ્ટર રાખો, પ્રેમથી હેતથી ફરો દુનિયામાં. પણ એટલું યાદ રાખવું કે આ દુનિયાની વસ્તુ દુનિયામાં જ રહેશે, ઉપર કોઈ નથી આવવાની. કંઈક લાખો ચાલ્યા ગયા, નજર પણ રડતી નથી, અને કંઈક લાખો ચાલ્યા જશે, નજર પણ પડતી નથી. તારી સંપત્તિનું અભિમાન ન કરો માનવ, અહીં તો સિકંદર શાહ જેવાની કબરે જડતી નથી. કેટલાય આલોકનો ત્યાગ કરી કરીને ગયા. ધરતી રાજા રામની, ધરતી રાજા રામની, એની ન પૂરી આશ. કંઈક રાવ રમી ગયા અને કંઈક ગયા વણાશ. આશા છોડી છોડીને કેટલાય ગયા. એટલે દુનિયામાં ચોક્કસ આવ્યા છીએ તો મોજથી રહેવું, મોજથી રહેવું, આનંદથી રહેવું, ભજન કરતા કરતા રહેવું. ખાલી તમે જુઓ કેટલું સરસ ભજન ગાયું છે. એક કડી આગળ આપણે સાંભળી લઈએ. મોજથી રહેવું દુનિયામાં, પણ સાથે સાથે એ પણ યાદ રાખવો કે એક દિવસ છોડવાનું છે. આ વાસ્તવિકતા રહેલી છે. હા, સાંખ્ય જ્ઞાન સમજી રાખો જીવનની અંદર કે એક વખત આ નાશ પામી જશે અને મારો આત્મા શરીરમાંથી નીકળી જશે. આ સાંખ્ય દર્શનનો સાર છે. પણ કવિએ કેટલું સરસ ભજન ગાયું, એક કડી સાંભળી લઈએ.
હે સદા દિવાળી સંતને અને ઓછા બારે માસ, હે પ્રગટ દર્શન ભગવાનના.
અને જગત શું રહે ઉદાસ રે. માટે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે,
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
પ્રભુ મળ્યા ના કેફમાં રહેવું, પ્રભુ મળ્યા ના કેફમાં રહેવું, મોજમાં રહેવું રે,
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
પારસમણી ચિંતામણી આજીઓ ચિંતી હાથ આવી રે.
પારસમણી ચિંતામણી આજીઓ ચિંતી હાથ આવી રે.
દુનિયા કે રા દોકડાની, દુનિયા કે રા દોકડાની શું ખોજ મારે હું રે,
મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે,
મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
એટલે દુનિયાની અંદર મોજમાં રહેવું. અરે દુનિયા કેરા દોકડાની ખોજમાં શું રહેવું? પૈસા તો એમને મળશે, પૈસાની બહુ ચિંતા ન કરતા, પરમેશ્વરની ચિંતા કરવાની. પૈસા તો ભગવાને જે ઉપરથી નક્કી કર્યું હશે એ જ મળશે. ગમે તેટલું આપણે કરીશું તોય આપણા હાથમાં છે જ નહીં. તમે જોજો, ઘણા કઈ મહેનત ન કરે એમને આવ્યા રાખે, અને ઘણા થાકી જાય મહેનત કરી કરીને તોય બે વસ્તુ ભેગી ન થાય. એનો મતલબ શું? ભેગું કરનાર ઉપર છે, નીચે નથી. એનો મતલબ નથી કે આપણે પુરુષાર્થ ન કરવો, પણ પૈસાની ખોજમાં, દોકડાની ખોજમાં કરવા કરતા ભગવાનની ખોજમાં રહેવું. અને જે લોકોએ ભગવાન શોધ્યા છે અમર થઈ ગયા. મીરા, કબીર, દાદુ, એકનાથ, તિરુવલ્લુવરજી, દાદા ખાચર, પર્વતભાઈ, ગોરધનભાઈ અને ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, આજે મહંત સ્વામી મહારાજ, આ લોકોએ ભગવાન શોધ્યા. એટલે આ પૃથ્વીનું તળ રહેશે ત્યાં સુધી આ લોકોના નામ રહેશે, કારણ કે એ લોકોએ દોકડા નથી શોધ્યા, ભગવાન શોધ્યા. આ સાર એટલું જ છે સાંખ્ય શાસ્ત્રનું. અહીંયા આગળ માતા દેવહૂતિ કપિલ દેવ ભગવાનને કહે છે કે બેટા, મારો સ્ત્રીનો દેહ એટલે મને જાજુ સમજાય નહીં, તો મને ટૂંકમાં તું સમજાવ. અને ખરેખર ટૂંકમાં હવે કપિલ દેવ ભગવાન પોતાની માતાને જ્ઞાન આપે છે કે માં, જો તારે ટૂંકમાં સમજવું હોય તો એટલો જ સાર છે કે પ્રસંગમ અજરમ પાશમ આત્મનઃ કવયો વિદુઃ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ.
મોક્ષ દ્વારમ અપાવૃતમ, મોક્ષનો દરવાજો ખુલ્લો થાય. કઈ રીતે ખુલ્લો થાય? કે જેવો સગા સંબંધીનો પ્રસંગ છે એવો જ પ્રસંગ જો આપણે સાધુઓનો કરીએ તો મોક્ષ દ્વારમ અપાવૃતમ. કેતા સગાવાલામાં જેવી આપણને પ્રીતિ હેત મહિમા કે એ લોકોને વિશે લગાવ છે, એવો જ લગાવ ભગવાનના સાધુને વિશે થવો જોઈએ. તો ઘર બેઠા મોક્ષ મેળવવો ન પડે. અને એ ખરેખર સંતની વાત અહીંયા આગળ પોતાની માતાને સાધુના સોળ લક્ષણ બતાવે છે. અને આપણે ઘણી વખત ગાઈએ છીએ, નિષ્કુળાનંદ સ્વામીએ ગાયો કે ગાયે ગીતા ભાગવત સંતને,
ગાયે ગીતા ભાગવત સંતને,
ગાયે ગીતા ભાગવત સંતને,
ગાયે ગીતા ભાગવત સંતને,
એવા લક્ષણ હોય જેને અંગ ઓળખવું અંતરે,
એવા લક્ષણ હોય જેને અંગ ઓળખવું અંતરે,
અર્થ સરે સર્વે આપણું,
એથી અર્થ સરે સર્વે આપણું,
જાય જન્મ મરણનું દુઃખ ઓળખવું અંતરે,
જાય જન્મ મરણનું દુઃખ ઓળખવું અંતરે,
સાચા સદગુરુથી સુખ પામીએ,
સાચા સદગુરુથી સુખ પામીએ,
થાય ખોટાથી મોટી જ ખોટ ઓળખવું અંતરે,
થાય ખોટાથી મોટી જો ખોટ ઓળખવું અંતરે,
ગાયે ગીતા ભાગવત સંતને,
ગાયે ગીતા ભાગવત સંતને.
આ પ્રમાણે ગીતા અને ભાગવત. ગીતાની અંદર બીજો અધ્યાય છે, એમાં ચોપન થી બોતેર શ્લોક છે ત્યાં સુધી, એટલે અઢાર શ્લોકની અંદર સાધુઓના, સ્થિતપ્રજ્ઞના, ભક્તના, મહાન બધા પુરુષોના લક્ષણો લખવામાં આવ્યા છે. ગાય ગીતા અને ભાગવત. આ ભાગવતની અંદર સાધુના લક્ષણો બતાવેલા છે. સોળ લક્ષણ અહીં બતાવે છે. આવતીકાલે પાંચ લક્ષણ ઋષભદેવ ભગવાનનો જન્મ થઈ અને દીકરાને બતાવશે. અગિયારમા સ્કંદની અંદર ભગવાન કૃષ્ણચંદ્ર ઉદ્ધવજીને સાધુના ત્રીસ લક્ષણ બતાવશે. તો સંતોના લક્ષણો હોય છે. અહીંયા આગળ બહુ સુંદર શબ્દ નિષ્કુળાનંદ સ્વામી વાપરે છે, ખાયે ખોટાથી મોટી જો ખોટ. એનો મતલબ એ કે ખોટાઈ સાધુ હોવા જોઈએ ને. જેમ નિષ્કુળાનંદ સ્વામી એક સરસ લખ્યું છે કે સાચા સંત જાણો જગમાં થોડાજી, બીજા ઘરો ઘર ફરે છે માથા ફોડાજી, જ્યાં ત્યાં ખાય છે જગતના જોડાજી, તોય લાજતા નથી પ્રજાપતિ ઘર ઘોડાજી, ગધા ધોડ્યા ઘોડ્યા પરા સારી લાગે શ્યામળી ગાય, નિષ્કુળાનંદ ગાય પૂજીએ પણ ખર ખરા ન પૂજાય, સાવજનું સાધુપણું મરકટ મુખે લીધા લગે, તેમ અસાધુ સાધુ થઈ સાધુને સેવા એ ઠગે. આ પોણા બસો વર્ષ પૂર્વે લખાયેલી પંક્તિ છે. સાચા સંત જાણો જગમાં થોડાજી, લાખમાં લાધે નહીં અને કરોડમાં કોક, જાકુ દેખી છાતી ઠરે એસા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જતા વિરલા કોક. હિન્દુસ્તાન તો સાધુઓનો દેશ ગણાય, એટલે સાધુઓ ઘણા છે આપણે ત્યાં. જ્યાં સાચા સાધુ દેખાય ત્યાં મસ્તક નમાવજો, પ્રેમથી નમસ્કાર કરજો, સમાગમ કરજો, એના આશીર્વાદ પ્રાપ્ત કરજો, એની પાસે બેસજો, ગીતા ભાગવત રામાયણ ઉપનિષદો સાંભળજો, થોડોક ટાઈમ કાઢીને, ફુરસદ લઈને. અત્યારે ટાઈમ થઈ રહ્યો છે, મને ખ્યાલ છે ઘડિયાળ શું બતાવી રહેલી છે એ, પણ છેલ્લે પોતાની માતાને સાધુનો મહિમા કહી અને કહે છે કે માં, આ દુનિયામાં એક વખત કાળ બધાને ખાઈ જશે, કાળ આવે એની પહેલા વ્યવસ્થા કરી લેજો.
એક સાદી ભાષામાં આપણે ત્યાં કહેવત છે કે જે લોકો ત્રણ કામ કરે ને બુદ્ધિશાળી ગણાય. કયા ત્રણ કામ? પેટનું, શેઠનું અને ઠેઠનું. સાવ સાદી ભાષા. પેટનું કરીને બેઠા છીએ આપણે બધા. હવે પ્રસાદ મળશે તમને, બીજું કઈ અહીંયા આગળ વધારે નહીં મળે. પણ પેટનું આપણે આખી જિંદગી કરીએ છીએ. પેટનું, શેઠનું, જે લોકો નોકરી કરતા હશે ને શેઠનું સાચવવું પડે ને બરાબર રીતે. આ બે તો આપણે કરીએ છીએ. અને ત્રીજું કયું? ઠેઠનું, એટલે કે ધામનું. કાળ આવે એની પહેલા આપણે જ કાળને મારી નાખવો જોઈએ. પુનઃ કાળ આપણને મારે એની પહેલા આપણે કાળને મારી નાખવો જોઈએ. આવતીકાલે કથા આવશે ધ્રુવની. મૃત્યોર મૂર્ધની પદમ દત્વા આરુરોહ અદ્ભુતમ ગૃહમ. મૃત્યુના મસ્તક ઉપર પગ મૂકી અને ધ્રુવ ભગવાનના ધામમાંથી જે વિમાન આવ્યું એમાં બેસી ગયા. મૃત્યુને મારી નાખ્યું. જે મૃત્યુને મારે એને કહેવાય સાચો ભક્ત. અને સાત દિવસમાં પરીક્ષિત રાજા મૃત્યુને મારી નાખશે. તક્ષક નાગ કરડશે એની પહેલા તો પરીક્ષિત રાજા ઉપર ચાલ્યા જશે. એટલે મૃત્યુ મરવું જોઈએ. મૃત્યુ ટળે એ નહીં, મૃત્યુ મરે. અગત્યનું રહેલું છે. તો પોતાની માતાને છેલ્લો ઉપદેશ આપે છે કે માં, કાળ ગાજી રહેલો છે. સરસ સંતોએ ભજનો ગાયા છે. કાળના ગળે નગારા, કાળના ગળે અગર ધ્યાન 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 નગારા કાળના ગળે. ઉપર નગારું વાગે છે.
કાળ ના ગળે નગારા કાળ ના ગળે, અગડ ધન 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 નગારા કાળ ના ગળે, કાળ ના ગળે
નગારા કાળ ના ગળે, અગડ ધન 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 નગારા કાળ ના ગળે.
ઢોલ ને રણતૂર વાગે ઝાંઝ ખડે રે, ઢોલ ને
ઢોલ ને રણતૂર વાગે ઝાંઝ ખડે રે,
ઢોલ ને રણતૂર વાગે ઝાંઝ ખડે રે,
ઢોલ ને રણતૂર વાગે ઝાંઝ ખડે રે.
ને જાને નિશાન દિશે ફૌજુ બહુ ફરે,
ને જાને નિશાન દિશે ફૌજુ બહુ ફરે.
અગડ ધન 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 નગારા કાળ ના ગળે, અગડ ધન
ધન ધન ધન ધન નગારા કાળ ના ગળે,
અગડ ધન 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 નગારા કાળ ના ગળે, અગડ ધન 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 નગારા કાળ ના ગળે. કઠણ વેગે કાળ આવ્યો ચિંતો અડે,
કાળ આવ્યો ચિંતો અડે.
જળ થોડામાં જીવ જેમ પૂરો તડફડે, જળ થોડામાં જીવ જેમ પૂરો તડફડે. આગળ ધન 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 નગારા કાળ ના ગળે, આગળ ધન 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 નગારા કાળ ના ગળે, આગળ ધન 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 નગારા કાળ ના ગળે, આગળ ધન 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 નગારા કાળ ના ગળે.
ખરેખર કાળના નગારા આપણી ઉપર વાગી રહેલા છે. જ્યારે ત્યારે પકડી લેશે, કયું છે નારણ દાસેજી. હરતા ફરતા ખાતા પીતા કાળ વસે છે પાસેજી. આપણી આજુબાજુ કાળ વસી રહેલો છે, પણ કાળ પકડે એની પહેલા આપણે એને પકડી લેવો. અહીંયા આગળ પોતાની માતાને આ ઉપદેશ આપે છે અને છેલ્લે કપિલદેવ ભગવાન માતાને પ્રણામ કરી અને ઘરનો ત્યાગ કરીને નીકળી ગયા. એની માતા પોતે સમુદ્રની અંદર વિલીન થાય છે. અહીંયા આગળ આ તૃતીય સ્કંદ એની પણ આપણે સમાપ્તિ કરી રહ્યા છે. આવતીકાલે ભારત વર્ષનો એક મહાન અવતાર ઋષભદેવ. આમ તો ભાગવતના બે સ્કંદ એકદમ સાંભળવા જોઈએ, એક પાંચમો સ્કંદ અને બીજો દસમો સ્કંદ, દર વર્ષે સાંભળવા. પણ હવે આપણે દર વર્ષે ન સાંભળી શકીએ. આવતીકાલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થની વાતો ચતુર્થ સ્કંધમાં છે અને ભગવાનને કઈ રીતે મેળવી શકાય એની વાતો યોગ શાસ્ત્ર પંચમ સ્કંદની અંદર છે.